અમેરિકાના કુખ્યાત અપરાધી એપસ્ટીનનો કેસ ફરી ચર્ચામાં, યુએસના રાજકારણમાં હડકંપ. એપસ્ટીન ફાઇલના આઠ હજાર પાંચસો દસ્તાવેજોમાં સ્પેસ એક્સના વડા ઇલોન મસ્ક, અબજોપતિ ટેક ઇન્વેસ્ટર પીટર થીલ અને ટ્રમ્પના વ્યૂહરચનાકાર સ્ટીવ જેવા દિગ્ગજોના નામ ખુલ્યા. બે હજાર સાતમાં વિવાદાસ્પદ ગુનો કબૂલીને ઓછી સજા કરાવવાની સમજૂતી પછી પણ એપસ્ટીનના પ્રભાવશાળી લોકો સાથે સંબંધો જળવાઈ રહ્યા હતા. જેફરી એપસ્ટીન અમેરિકાનો ધનવાન અને હાઈ પ્રોફાઇલ સોશિયલાઇટ હતો, જે કાળા કારનામા માટે કુખ્યાત હતો. ન્યૂયોર્કથી ફ્લોરિડા સુધી કરોડોની સંપત્તિ, પ્રાઇવેટ જેટ ધરાવતો એપસ્ટીન બે હજાર સાતમાં સગીર છોકરીઓના યૌન શોષણના મોટા કાંડમાં ફસાયો હતો. વિવાદાસ્પદ પ્લી ડીલના કારણે તેને તેર મહિના જેલમાં રહેવું પડ્યું. બે હજાર ઓગણીસમાં સગીરોના યૌન ટ્રાફિકિંગના આરોપમાં ફરી તેની ધરપકડ થઈ, પરંતુ કેસ શરૂ થાય તે પહેલાં જ તેણે જેલમાં કથિત રીતે આત્મહત્યા કરી લીધી હતી. વિવાદાસ્પદ અપરાધીના દસ્તાવેજોમાં જાણીતા લોકોના નામથી યુએસના રાજકારણમાં ગરમાવો વ્યાપ્યો.